સુરતના ઉત્રાણ ખાતે ત્રીસ વર્ષ જૂના પાવર હાઉસના કુલિંગ ટાવરનું હાઈટેક ટેકનોલોજીથી, એટલે કે કંટ્રોલ એક્સપ્લોઝિવ ટેકનોલોજીથી ડિમોલિશન કરાયું હતું. પંચ્યાસી મીટર ઊંચા ટાવરનું ડિમોલિશન કરાતા પહેલા આસપાસના રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા. જુઓ કેવી રીતે કરાયું આ ડિમોલિશન. સરકારી પાવર સ્ટેશનોની અંદર જે ટાવરો હોય છે તેના માટે ચોક્કસ સમય મર્યાદા નક્કી કરાતી હોય છે. તેમના નિર્માણ બાદ ત્રીસથી પાંત્રીસ વર્ષ બાદ તેને ડિમોલિશન કરવાનું હોય છે. સુરતના ઉત્રાણ ખાતે કુલિંગ ટાવર વર્ષ ઓગણીસો ત્રાણુંમાં બનાવાયો હતો, જેને બે હજાર સત્તરમાં ત્રીસ વર્ષ પૂર્ણ થતાં કેન્દ્ર સરકાર દ્વારા કુલિંગ ટાવરનું ડિમોલિશન માટે નિર્ણય લઈ લેવામાં આવ્યો હતો. ત્યારે આજે એટલે કે મંગળવારે એકવીસમી માર્ચના રોજ ઉત્રાણ ખાતે આવેલા Gujarat State Electricity Corporation gas base power સ્ટેશનના કુલિંગ ટાવરનું ડિમોલિશન કરાયું હતું. સવારે અગિયાર કલાકે પંચ્યાસી મીટર ઊંચા આ ટાવરને ધ્વસ્ત કરાયો હતો. આ ટાવરને ધ્વસ્ત કરવા માટે બસો કિલોથી વધુ એક્સપ્લોઝિવનો ઉપયોગ કરાયો હતો અને માત્ર સાતથી આઠ સેકન્ડમાં જ આખે આખો ટાવર બ્લાસ્ટ થયો હતો. ટાવરના બોતેર પિલરમાં એક સાથે બ્લાસ્ટ થતા સેકન્ડોમાં ટાવર બ્લાસ્ટ થયો હતો. કુલિંગ ટાવર સિમેન્ટ કોન્ક્રીટના મટીરીયલથી બન્યો હોવાથી બ્લાસ્ટ થતાની સાથે જ ખૂબ જ મોટા પ્રમાણમાં ધડાકાભેર અવાજ આવ્યા બાદ ધૂળની ડમરીઓ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં સર્જાઈ હતી. જોકે ટાવર બ્લાસ્ટ સમય દરમિયાન ઉપસ્થિત બધાએ જ માસ્ક પહેર્યું હતું, તો પ્લાન્ટના કર્મચારીઓ પણ કુલિંગ ટાવર નજીક ન જાય તેના માટે બેરિકેડ લગાવી દેવામાં આવ્યા હતા. ડિમોલિશન દરમિયાન પોલીસ સ્ટાફને પણ ગોઠવાયો હતો. કોર્પોરેશનના અધિકારીઓ પણ હાજર રહેવા પામ્યા હતા અને ફાયર સેફ્ટી માટેનું પણ પહેલાથી જ આયોજન કરી દેવાયું હતું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.